પરસોત્તમ રૂપાલાની સામે હવે ક્ષત્રિયાણીઓ મેદાનમાં આવશે. કેટલાક સમયથી જે વિવાદ ચાલી રહ્યો હતો, રાજકોટના લોકસભાના બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી, નિવેદન આપ્યું હતું ને તે બાબતે કેટલાક સમયથી વિવાદ ચાલી રહ્યો હતો, ત્યારે આખરે હવે ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે તેઓ જ ઉમેદવાર રહેશે. પરંતુ આ જાહેરાતની સાથે સાથે બીજા પર એક મોટા સમાચાર મળી રહ્યા છે કે હવે રાજપૂતાણીઓ જે છે, 100 જેટલી રાજપૂતાણીઓ મેદાનમાં આવશે, તેઓ પણ હવે તેમની સામે આવશે. એટલે કે પરસોત્તમ રૂપાલા સામેનો જે વિવાદ હતો તેમાં મહિલાઓએ, રાજપૂતાણીઓએ નવી રણનીતિ તૈયાર કરી છે. આ મુજબ રાજકોટ લોકસભા બેઠક પરથી એક સાથે 100 ક્ષત્રિયાણીઓ લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી કરશે. તો આ સાથે જ જો વાત કરું તો આ ક્ષત્રિયોના વિરોધના મામલે મોટા સમાચાર જેમ કે સામે આવી રહ્યા છે. આ મુજબ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ નવી રણનીતિ તૈયાર કરી છે. 100 જેટલી ક્ષત્રિયાણીઓ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવશે અને વિરોધ કરવા માટે આ પ્રકારે વિરોધનો નવો રસ્તો અપનાવવાનું નક્કી કર્યું છે. રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાવલે આ જાહેરાત કરી છે.